ઇજિપ્તવાસીની પદ્ધતિ. હવે સંખ્યા પદ્ધતિમાં પણ એક પદ્ધતિ છે ઇજિપ્તવાસીની પદ્ધતિ. તો આ પદ્ધતિ વિશે જાણીશું. તો ઇતિહાસના ચોપડે નોંધાયેલ સૌથી પહેલી સંખ્યા લેખનની પદ્ધતિ ઇજિપ્તની છે. હવે ઇતિહાસના ચોપડે નોંધાયેલ સૌથી પહેલી કોઈ જો સંખ્યા લેખનની પદ્ધતિ હોય તો એ ક્યાંની છે? તો ઇજિપ્તની છે. સંખ્યા પ્રતીક તરીકે અહીં ચિત્રોનો ઉપયોગ થયો. તો આ ઇજિપ્તવાસીઓની જે સંખ્યા પદ્ધતિ હતી તો એમાં સંખ્યાના પ્રતીક તરીકે કોનો? તો ચિત્રોનો ઉપયોગ થયો. તો આ જે ઇજિપ્તવાસીની પદ્ધતિ હતી તો ઈસવીસન પૂર્વે 2500 આશરેનો એનો સમયગાળો છે. હવે જોઈએ તો એ સંકેતો, તો સંખ્યા પ્રતીકનું નામ અને સંકેત. તો એક માટે ઊભી લાકડી કે કાપો. તો અહીં જોઈ શકો છો સંકેત. તો એક માટે શું છે? તો ઊભી લાકડી કે કાપો છે. પછી છે 10, તો પ્રતીકનું નામ છે ખરી. શું છે? તો આ ખરી. પછી છે 100, તો દોરીનું ગૂંચળું. તો આ ચિત્ર અહીં સંકેત આપેલ છે દોરીનું ગૂંચળું. તો 100 માટે શું લેતા હતા? તો દોરીનું ગૂંચળું એક સંકેત તરીકે લેતા હતા. 1000, તો 1000 માટે કમળ, કમળના જે ફૂલ છે એનો સંકેત તરીકે ઉપયોગ કરતા હતા 1000 માટે. 10,000 માટે ચીધેલી આંગળી, એટલે કે સંકેત તરીકે ચીધેલી આંગળીનો ઉપયોગ કરતા હતા. લાખ માટે તો એક જાતની માછલી, એક જાતની માછલીનો શું એક સંકેત તરીકે ઉપયોગ થતો હતો. 10 લાખ માટે આશ્ચર્યચકિત માણસ. તો અહીં આ માણસની આકૃતિ તમે જોઈ શકો છો. તો એ 10 લાખ માટે તેમનો ઉપયોગ કરતા હતા. તો આ રીતે ઇજિપ્તવાસીઓની જે સંખ્યાની પદ્ધતિ છે એ શું સૌથી પહેલી સંખ્યા લેખનની પદ્ધતિ છે. દાખલા તરીકે 243ને આ પદ્ધતિમાં આમ લખાય. 243 તો કેટલા? તો 243 લખવા છે. તો આ શું છે? તો 100, તો આ બે દોરીના ગૂંચળા, પછી ખરી 1 2 3 4, આ ખરી, અને પછી શું? આ ઊભી લાકડીના 3 કાપા. તો આ રીતે ઇજિપ્તવાસીઓની જે સંખ્યા પદ્ધતિ હતી તો એમાં આ રીતે ઉપયોગ કરતા હતા.
આ પદ્ધતિ પ્રાથમિક તબક્કાની હોવા છતાં પણ કેટલીક વિશેષતાઓ ધરાવે છે. આ પદ્ધતિ કેવી? તો પ્રાથમિક તબક્કાની જ હતી, છતાં પણ એમાં કંઈક ને કંઈક વિશેષતા રહેલી છે. આ પદ્ધતિ 10ના સમૂહો પર રચાયેલી હતી. આ જે પદ્ધતિ હતી તો એ શું એક સમૂહમાં રચાયેલી હતી અને એ પણ 10ના સમૂહમાં. ફક્ત એક જ પ્રતીક વડે અમુક સમૂહમાં રહેતી મોટી સંખ્યા વ્યક્ત થઈ શકતી હોવા છતાં, શું કહે છે? તો ફક્ત એક જ પ્રતીક વડે, આગળ જે આપણે પ્રતીકો જોયા તો એ પ્રતીકોમાં ફક્ત એક જ પ્રતીક વડે અમુક સમૂહમાં રહેતી મોટી સંખ્યા વ્યક્ત થઈ શકતી હોવા છતાં અહીં માત્ર પ્રતીકના મૂલ્યને મહત્ત્વ હતું. અહીં શું? પ્રતીકના મૂલ્યને મહત્ત્વ હતું. લેખનમાં પ્રતીકોના ક્રમને નહીં, લેખનમાં શું? તો પ્રતીકોના ક્રમને નહીં. તેથી આ પદ્ધતિમાં સ્થાન કિંમતનો અભાવ, મોટી સંખ્યાઓ વાંચવા લખવાની અગવડ અને ગાણિતિક પ્રક્રિયા એટલે કે સરવાળા, બાદબાકી, ગુણાકારમાં ખૂબ ગૂંચવણ જેવી ખામીઓ નજરે પડે છે. તો આ પદ્ધતિમાં વિશેષતાઓ હતી, પણ એમાં શું? તો સ્થાન કિંમતનો અભાવ હતો. મોટી સંખ્યાઓ છે તો એ મોટી સંખ્યાઓને વાંચવા લખવામાં અને જે ગાણિતિક પ્રક્રિયાઓ છે સરવાળા, બાદબાકી, ગુણાકાર, તો આ એમાં શું ગૂંચવણ અને ખામીઓ નજરે પડે છે. તો આ હતી ઇજિપ્તવાસીઓની સંખ્યા પદ્ધતિ કે એ જે સૌથી પ્રથમ સંખ્યા પદ્ધતિ કહેવાય છે.